કેટલા સમયથી દીપડાનો ત્રાસ છે અને ગઈકાલે શું ઘટના બની?
દીપડાનો ત્રાસ 5-6 મહિનાથી છે અને જે કાલ ઘટના બની, કેન્દ્ર લેવલે જે એમ્સ આવે એની અંદર જઈને મારણ કર્યું, તોય પણ હજી કોઈ ફોરેસ્ટ વિભાગ હજી સતર્ક થયો નથી.
અને એ ડોક્ટરને પૂછી લીજો, ડોક્ટરે જોયેલા છે, એના નસે જોયેલા છે. દર 3-4 દિવસ થાય એટલે ડોક્ટરે જોવે છે, અમને પણ જોવા મળે છે. અમને તો આવ 30 ફૂટેથી જોવા મળેલો છે.
અંદર એસનું મારણ કર્યું હે તો એસમાં આવે ને જોખમ કેવડો?
5 મહિના થઈ ગયા સાહેબ, 5 મહિનાથી અમને હેરાન કરે છે. અમારા ગામના ગાયોનું મારણ કર્યું છે, બકરાનું મારણ કર્યું છે અને અમે બહુ અટાણે ભયના માહોલમાં રહી છે.
કે ફોરેસ્ટ વાળા જલ્દી આના માટે કડક પગલાં લે. અને ઓમ પિંજરામાં આ દીપડો આવતો નથી. પિંજરા એ તો 2-3 વાર મેકી ગયા હતા, પણ પિંજરામાં દીપડો આવતો નથી. એના માટે ડ્રોનથી કાર્યવાહી કરીને જલ્દી ને જલ્દી દીપડો પકડે. એમ્સમાં કાયમ 1500-2000 માણા આવક જાવક કરે છે, એ જોખમ કેવડો? કોઈ માણા, કોઈનો ભાઈ કે કોઈનો બેન કે કોઈનો બાપ વયા છે, એની ભરપાઈ સરકાર કરી શકશે? ફોરેસ્ટ વાળા કરી શકશે? એનો જવાબ આપે ફોરેસ્ટ વાળા.